હેલો ફ્રેન્ડ્સ, જો તમારી પૂરી પણ ફૂલતી ના હોય અથવા તો ચવળ થઈ જતી હોય કે પછી બેસી જતી હોય અને સોફ્ટ ના બનતી હોય તો આ રેસીપી બિલકુલ તમારા માટે છે. તો ચલો આ રેસીપીને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે આમાં એક એવી સિક્રેટ વસ્તુ નાખવાના છીએ કે એમાં નાખતાની સાથે જ ફૂલીને દડા જેવી થશે. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા આપણે એક કપ ઘઉંનો લોટ લીધો છે, તો જે આપણે રોટલી બનાવી એ જ લીધો છે અને એક ચમચી આપણે સોજીનો લોટ લીધો છે. તો આ ચમચી તમારી પાસે ના હોય તો જમવાની બે ચમચી ભરીને તમારે નાખી દેવાની. તો આપણે એક થાળમાં લોટ લઈ લેશું અને સોજીનો લોટ પણ એડ કરી દઈશું ને અડધી ચમચી આપણે મીઠું એડ કર્યું છે અને અડધી ચમચી આપણે દળેલી ખાંડનો પાવડર એડ કર્યો છે. તમારી પૂરી એકદમ કડક રહેશે. અને થોડાક ફ્લેવર માટે આપણે ચપટીક અજમાને આપણે મસળીને હાથથી નાખ્યો છે. અને એક કપ તમે લોટ લીધો હોય તો આપણે અહીંયા બે ચમચી તેલ એડ કરવાનું. તો અહીંયા આપણે બે ચમચી તેલ એડ કરીશું. જો તમે બે કપ લીધો હોય તો ચાર ચમચી એડ કરવાનું. અને આપણે તીખી પૂરી બનાવવાના છીએ તો એમાં થોડોક કલર આવી જાય એ માટે ચપટીક આપણે હળદર એડ કરીશું અને અડધી ચમચી આપણે લાલ મરચું એડ કરીશું, જેથી થોડીક તીખાશ પણ આવી જાય. હવે આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું અને હાથથી સરસ લોટમાં આપણે બધું મિક્સ કરી લેશું, જેથી લોટ, મસાલા અને તેલ બધું અંદર લોટમાં સરસ મજાનું મિક્સ થઈ જાય. અડધો કપ પાણી લીધું છે, એનાથી આપણે થોડુંક થોડુંક કરીને લોટ બાંધીશું. તો એકી સાથે આપણે પાણી નહીં નાખીએ અને અહીંયા આપણે કડક લોટ બાંધવાનો છે, ઢીલો લોટ નથી બાંધવાનો. તો લોટને આપણે સરસ મજાનો આવી રીતના થોડું થોડું પાણી એડ કરીને કડક બાંધી લેશું. તો લોટ આપણો સરસ કડક બંધાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે કેટલી આંગળીને આપણે જોર કરીએ ત્યારે એ લાગે છે. તો હવે આપણે આને મસળવાનો છે. તો એકથી બે મિનિટ જેવું આપણે હાથથી મસળી લેશું. લોટ જ્યારે તમે બાંધો ત્યારે જરા પણ હાથમાં ચોટવો ના જોઈએ. તમે જોઈ શકો છો કે ક્યાંય મારા હાથમાં ચોટેલો નથી. તો હવે આવી રીતના આપણે એને મસળીને આવી રીતના રોલ કરી લેશું લેશું અને પછી આપણે ચપ્પાની મદદથી એક સરખા આપણે ટુકડા કરી. તો સરસ મજાના ટુકડા આપણા બનીને રેડી છે. તો એક જ સરખા આપણે આના ટુકડા કરીશું એટલે પૂરી પણ આપણે એક જ સરખી એક જ સાઈઝની બની રહે. તો હવે એક લુવો આપણે હાથમાં લેશું અને આવી રીતના વચમાં પ્રેસ કરીશું. આમાં તમે જોઈ શકો છો કે ક્યાંય તેલ લગાવવાની જરૂર નથી પડી અને ગોળ ગોળ આવી રીતના ફેરવીને વચમાં ધીરેકથી પ્રેસ કરશું એટલે સરસ મજાનો આપણો લુવો બનીને તૈયાર થઈ જશે. કે બધા સરસ મજાના એક સરખા લુવા બનીને તૈયાર છે અને એકદમ છૂટા છૂટા છે, એકબીજા સાથે જરા પણ ચોંટતા નથી. તો હવે આપણે એને વણી લેશું. તો પાટલી લેશું અને વેલણ લઈ લેશું.
અને વણી લેશું. તો આપણે એને જાડી નથી વણવાની ને બહુ પાતળી પણ નથી વણવાની. તો સરસ મજાની પૂરી આપણે વણીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એની આટલી થિકનેસ રાખશું. તો સરસ મજાની બધી વણીને મેં થપ્પો કરી લીધો છે અને તમે જોઈ શકો છો કે ક્યાંય પણ એકબીજાને ચોંટતી નથી. તો હવે આપણે એને તળી લેશું. તો તેલમાં નાખતાની સાથે તમે જોશો કે સરસ મજાની જાતે જ ફૂલાઈ જશે, એને અડવું પણ નહીં પડે. એકદમ ફૂલીને દડા જેવી પૂરી આપણી બનીને તૈયાર છે. તો આવી રીતના બધી પૂરીને આપણે તળી લેશું, થઈ જશે. તમે પણ એકવાર જરૂર આવી રીતના ટ્રાય કરજો. આવી રીતના લોટ બાંધીને કરશો તો સરસ મજાનું તમારે પૂરી બનીને તૈયાર થઈ જશે. તો આપણી બધી પૂરી તળાઈ ગઈ છે. આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો કે ખૂબ જ સુંદર દેખાઈ રહી છે. તો તમે પણ ઘરે એકવાર જરૂર આવી રીતના ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને દબાવી દેજો નવા વિડીયો રોજ જોવા માટે. તો હું ફરી મળશું નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.